એક જંગલમાં એક નાની સફેદ સસલી રહેતી હતી. તે બહુ જ ડરી ડરી રહેતી. પાંદડા હલતા હોય તો પણ એને લાગતું કે કોઈ વાઘ આવી રહ્યો છે. પવન ફૂંકાતો તો લાગતું કે કોઈ મોટું પ્રાણી આવીને એને પકડી જશે. જંગલના બધા પ્રાણી એને બીકણ સસલી. સવારે જંગલમાં જોરથી પાન ખડખડાયા. બીકણ સસલી ગભરાઈને દોડવા લાગી. દોડતી દોડતી એ ચીસા પાડવા લાગી, અરે બચો, બચો, ધરતી તૂટી. મરઘી, કબૂતર, કાચબો, હરણ બધા એને અનુસરવા લાગ્યા. આખું જંગલ સસલીની પાછળ દોડી ગયું. બધાને લાગ્યું કે ખરેખર ધરતી તૂટી રહી, જંગલનો સિંહ આવી ગયો. એ બધા પ્રાણીઓને રોક્યા અને કહ્યું, થોભો, પહેલા જોઈ લઈએ કે સાચે ધરતી તૂટી રહી છે કે નહીં. સાથે લઈને એ જગ્યાએ ગયો જ્યાંથી દોડવાનું શરૂ થયું હતું. ત્યાં તો ફક્ત એક મોટું પાન પડ્યું હતું અને એના અવાજથી સસલી ડરી ગઈ હતી. બધાને સમજાવ્યું, ભય વગર વિચાર્યા દોડવું યોગ્ય નથી. પહેલા તપાસવું જોઈએ, પછી માનને પોતાની ભૂલ સમજાઈ. એણે બધા પાસે માફી માંગી અને વચન આપ્યું કે હવે પછી ગભરાઈને ક્યારેય ખોટી વાત નહીં ફેલાવશે. સાર ડરવું સ્વાભાવિક છે, પણ વિચાર્યા વગર ગભરાવવું ખોટું છે. અફવા ફેલાવવાથી બધાને મુશ્કેલી પડે છે. હિંમત રાખવી અને સાચી તપાસ કરવી જરૂરી છે.